મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, એવી જ રીતે ઉપભોક્તા એટલે કે ગ્રાહકો પણ હવે પ્રાકૃતિક ખેતી એમાં જે ઉત્પાદન થયેલા હોય એ ગોતતા હોય છે, એને પોતાને ખાવું હોય છે, પણ પ્રાકૃતિક એને સંપર્કમાં ન હોય તો મોરબીની અંદર પ્રાકૃતિક સ્ટોરની શરૂઆત થઈ છે. જે મોરબી આપને આગળ બતાવીએ, એમનો પરિચય લઈએ કે એમનું નામ શું છે અને શું છે, શેનું શેનું વેચાણ કરે છે. આવો આપણે આ સ્ટોરની મુલાકાત લઈએ. નમસ્તે
નમસ્કાર
રમણીકભાઈ, આપનો સૌપ્રથમ પરિચય આપો અને અમારા દર્શક મિત્રોને જણાવો કે આપ આ જે પ્રાકૃતિક સ્ટોર છે એમાં કઈ કઈ વસ્તુ છે અને શું ભાવ છે અને તમે પ્રાકૃતિક ખેતી તરફ શા માટે વળ્યા?
સુરેશભાઈ, મારું નામ રમણીકભાઈ દામજીભાઈ ઘોડાસરા, ગામ ખાનપર, તાલુકો જિલ્લો મોરબી. અમારા ફર્મનું નામ છે શ્રી ઓમ પ્રાકૃતિક સ્ટોર અને ખાનપર અમારી જે વાડી રહી એનું નામ છે શ્રી ઓમ પ્રાકૃતિક ફાર્મ. શ્રી ઓમ પ્રાકૃતિક ફાર્મ ખાનપરની અંદર છેલ્લા અમે 10 વર્ષથી આ ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતીના જે આયામો છે, જે પાયાના સિદ્ધાંતો રહ્યા, એને ફોલો કરી અમે અમારા ફાર્મ ઉપર પ્રાકૃતિક રીતે શાકભાજી તેમજ તરબૂચ, ટેટી, એપલ બોર અને આવી રીતે અલગ અલગ પ્રકારના શાકભાજીનું વાવેતર કરેલ છે.
બરાબર. અને આ સ્ટોરની અંદર આપ શું શું વસ્તુ એ અમારા દર્શક મિત્રોને બતાવો.
સ્ટોરમાં સુરેશભાઈ, આપણી પાસે સાત્વિક વેદાના જે બિસ્કિટ છે, સાત્વિક વેદાના આ કુકીઝ છે બધા, આની અંદર જુવાર છે, મિલેટના જેગરી છે અને આની અંદર ખાંડનો ઉપયોગ કરવામાં નથી આવતો.
બરાબર. હમ.
તમારે ગોળમાંથી બનાવેલા બિસ્કિટ હોય, ગોળમાંથી આ બનાવેલા હોય.
બરાબર.
પછી હર્બલમાં શેમ્પુ, ઓઇલ, ટૂંકમાં કોસ્મેટિક આઇટમ છે, એ પણ બધી હર્બલ પ્રોડક્ટ છે.
બરાબર. અને આ બાજુ શું છે?
આ વૈદિક ગાર્ડનના મિલેટના ખાખરા, આની અંદર કોઈ પણ જાતનું પામ ઓઇલ વાપરવામાં નથી આવતું, રાઈસ બ્રાન્ડ ઓઇલમાંથી આ બનાવવામાં આવે છે.
બરોબર. બરોબર.
પછી નિસર્ગના જે ઓર્ગેનિક બધા જે પાવડર છે, અશ્વગંધાના છે, રસાયણ ચૂર્ણ છે, ત્રિફલા છે, નેચરલ શેમ્પુ છે, નેચરલ શેમ્પુ કલર છે, આ બધા ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
હમ. હમ. બરાબર.
પછી શ્રીરામ રસ, આ એકદમ શુદ્ધ અને પ્રાકૃતિક રીતે કલેક્શન કરેલું અજમાનું મધ છે, વરિયાળીનું મધ છે, સરગવાનું મધ છે.
હા. હમ.
અને શ્રી હરિ ફાર્મ જુનાગઢ સાસણ ગીર, એના જે મલ્ટી ફ્લાવર જે હની આવે, પછી અજમાનું મધ આવે, પછી ગાયનું શુદ્ધ ઘી, શ્રી હરિ ફાર્મનું ગાયનું શુદ્ધ ઘી પણ આવે.
હમ. હા. હમ. બરાબર. હા. બરાબર. હા.
પછી ભુજ માધાપર ભુડિયા ફાર્મના અથાણા, એમના નેચરલ જ્યુસ, આ પણ બધી વસ્તુ અવેલેબલ છે.
હા બરાબર. હા
પછી એક આપણે નિધિ ઓર્ગેનિક્સ કરીને જે નિધિ સીડવાળા રહ્યા ને એનું પોતાનું છે નિધિ ઓર્ગેનિક્સ, એની અંદર ટોટલ જાતના અનાજ, કઠોળ, આ બધી વસ્તુ તમને મળી જાય અનાજ કઠોળની અંદર.
હા બરાબર. હા બરાબર. હા, અને તલય લાગે.
હા, સફેદ તલ છે, દેશી મગ, મઠ, એ બધું ચોખા છે.
તલ, દેશી મગ છે. હા, ચોખા. હા હા
અને પછી ઘણી વખત આપણે ખેડૂતો પાસેથી પ્રાકૃતિક રીતે ખરીદેલા આ ચણા છે, કાળા ચણા, આ પ્રાકૃતિક રીતે જ પકવેલા, આની અંદર કોઈ પણ જાતનો પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલો હોય નહીં.
હા હા બરાબર. હા, આ દાળ છે.
હા, આ દાળ છે તમારે, આ તુવેર દાળ છે બનાવેલી, બરાબર.
હા
પછી વરિયાળી છે, પછી એક આ કાચરી આવે.
બરાબર. હા હા
આ ખેડૂત મિત્રોના નવા જે કહેવાય ને સેટઅપની અંદર આ શ્રીજી ચરણની કાચરી આવે, બધી કારેલાની, મરચાની, વઢવાણી મરચાની, એ બધી કાચરી આવે.
બરાબર. હા હા
અને બાંસુરી પ્રાકૃતિક,
હા
બાંસુરી પ્રાકૃતિક ગૌશાળા લોઢવા, એની પોતાની બનાવટની છે.
હા
જે આ ધૂપબત્તી છે, આની અંદર ગુગળ, ઘી, આ બધી વસ્તુનું મિક્સ કરી ગાયનું ગોબર બધું ભીમસેન કપૂર નાખી અને આ બનાવવામાં આવે.
હા બરાબર. હા બરાબર
આની અંદર શું છે કે ઘરની અંદર તમારે ઓક્સિજનનું ને એનું બધું પ્રમાણ જળવાઈ રહે.
બરાબર. પછી આ વરિયાળી.
આ વરિયાળી છે, વરિયાળીમાં ત્રણ ફ્લેવર આવે અલગ અલગ, એમાં મુખવાસની અલગ આવે, એ બધી અલગ અલગ આવે.
હા, પછી આ કાચરી લાગે, વઢવાની કાચરી.
હા, કાચરી વઢવાણી મરચાની, કારેલાની, ગવારની અને મિલેટ છે.
હમ. પછી હા હા
આ મિલેટ તમારે જો કોઈ પણ જાતના જોતા હોય, હરિકાંગ છે, કુટકી છે.
બરાબર. એટલે આ બધી વસ્તુની શરૂઆત કરી છે. આ શેરડી પણ મળે
હા, પ્રાકૃતિક શેરડી પણ આવે અને શાકભાજી અમારે આવે, પણ આજે રજા છે એટલે શાકભાજી આજે નથી આવ્યા, નહીંતર પર ડે શાકભાજી અમારા ફાર્મના રોજ તમને ફ્રેશ મળે.
અને શાકભાજી ફ્રેશ છે. બરાબર બરાબર. હવે કોઈ ગ્રાહકને જોતું હોય તો આપ આનું એડ્રેસ જણાવો.
અમારો શ્રી ઓમ પ્રાકૃતિક સ્ટોર ઉમિયા સર્કલ પાસે, સનાળા રોડ, મોરબી.
હા હા હા
અહીંયા તમે આવો તો તમને રોજ સવારે પ્રાકૃતિક રીતે શાકભાજી તમને મળી જાય. અને અમારો કન્સેપ્ટ છે ફૂડ વિધાઉટ પોઈઝન, ઝેર મુક્ત ખોરાક.
બરાબર.
આ કન્સેપ્ટ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
હા હા, અને તમારા કોન્ટેક નંબર?
મારા કોન્ટેક્ટ નંબર 9825331309, રમણીકભાઈ ઘોડાસરા.
બરાબર. હા, અને કોઈ ખેડૂતને પોતે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને તમે તમારી સાથે તમારે એને વેચાણ કરવું હોય પોતાની પ્રોડક્ટનું, તો આપ પણ ખરીદશો?
હા, આત્મામાં કોઈ રજિસ્ટર હોય અને પોતે જો પ્રાકૃતિક રીતે જો અનાજ, કઠોળ કે એવું વાવતા હોય અને વેચાણમાં સમસ્યા હોય તો અમારો કોન્ટેક્ટ કરે તો અહીંયાથી વેચવામાં આવશે.
બરાબર. અને ગ્રાહક મિત્રો, આપને પણ જોતું હોય તો રમણીકભાઈનો સંપર્ક કરજો. અને ખેડૂત મિત્રો, જો તમે પણ ખરેખર પ્રાકૃતિક રીતે ખેતી કરતા હોય અને 100% વિશ્વાસુ હોય અને તમારે વેચાણની સમસ્યા હોય તો રમણીકભાઈ પોતાના સ્ટોરમાં આપને મદદ કરશે, આપને પ્રોત્સાહન આપશે. તો આપને વેચાણ માટે પણ રમણીકભાઈનો કોન્ટેક્ટ કરજો. આપ સર્વે કિસાન સમાજ સાથે જોડાયેલા રહો એ જ અભ્યર્થના. કિસાન સંવાદ જોતા રહેજો. કિસાન સંવાદને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે કિસાન સમાજ સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર રમણીકભાઈ.